એક તરફ ખેડૂતો માટે રવિ સિઝનની શરૂઆત થવાની સાથે જ પાણીની જરૂરિયાત પડતી હોય છે. જોકે હાથમતી સિંચાઈ વિભાગ દ્વારા સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ, દહેગામ સહિત ગાંધીનગર તાલુકાના 76થી વધારે ગામડાઓના 3500 હેક્ટરની જમીન માટે પાણી છોડાતા ખેડૂત જગતમાં ખુશી વ્યાપી છે. સાબરકાંઠાની હિંમતનગરની હાથમતી જળાશય યોજનાની કેનાલ દ્વારા તબક્કાવાર 50 ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરાતા રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપ્યો છે. સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ સહિત ગાંધીનગર તેમજ દહેગામ તાલુકાના 76થી વધારે ગામડાઓમાં ડાબા કાંઠાની કેનાલ દ્વારા પાણી આપવાની શરૂઆત કરાઈ છે, જેમાં બટાકા, શાકભાજી, ઘઉં, ચણા, તમાકુ સહિતના પાકો માટે પાણીની વ્યાપક જરૂરિયાત રહેતી હોય છે. જે અંતર્ગત આગામી 15મી નવેમ્બર સુધી પાણી અપાશે. સાથોસાથ તબક્કાવાર પાંચ વખત ડાબા કાંઠાની કેનાલથી પાણી આપવાની શરૂઆત કરતા ખેડૂતોમાં પણ આનંદની લહેર છવાઈ છે.
સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે કેનાલમાં. ખેડૂતોમાં અત્યારે તો આનંદની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે ઘઉંનું વાવેતર રવિ સિઝન ચાલે છે, એટલે બટાકા છે, તમાકુ છે, મકાઈ છે, એટલે હાલ પૂરતું તો જરૂરિયાત પ્રમાણે મળી રહ્યું છે, પણ જો વધારે જરૂર પડશે તો રજૂઆત અમે કરશું.
હાલ પાણીથી શું ફાયદો થશે?
પાણીથી અમારા ખેતરમાં ઘઉં પહેરાઈ ગયા છે કોળા, અને કોરા પાણીમાં ઉપર પાણી વાળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
તાજી જરૂરિયાત વખતે જ પાણી મળી ગયું?
જો હા, તરત જ અમારે જરૂરિયાત હતી ને તરત જ મળી ગયું પાણી.
હાલ જે આ સિંચાઈ દ્વારા પાણી છોડ્યું છે તે અમારા 70થી 80% ખેડૂતોને પાણીનો ફાયદો છે અને હાલ ઘઉંનું વાવેતર ચાલુ થયું છે, એટલે ખરેખર તો અમારે સિંચાઈના પાણીથી અમને ઘણો ફાયદો છે.
આમાં શું કયા કયા પાકોને એમ ફાયદો થશે?
હવે આ વખતે તો ઘઉં ને મકાઈ ને તમાકુનો બહુ ફાયદો જ છે.
ઓકે.
હાથમતી જળાશયમાંથી કેનાલ મારફતે પાણી છોડવામાં આવેલું છે. એ સમયસર ખેડૂતો રવિ પાક માટે યોગ્ય સમય છે. વધુ પાણી જો જરૂર પડે તો સરકારમાં પાણી આપવા વિનંતી છે. આ પાણી ઓછામાં ઓછું 70થી 80 ગામડા પાણી પહોંચાડવા સરકારની વિનંતી છે. તો સમયસર પાણી મળે એ રીતના મારી ખેડૂતોની અરજી છે.
કયા કયા પાકને ખેડૂતો, કયા તાલુકામાં ફાયદો થશે?
અત્યારે હિંમતનગર તાલુકાના 70-80 ગામડાનો ફાયદો છે. આ રવિ પાકમાં ગણીએ તો અત્યારે તમાકુ છે, મગફળી છે, ઘઉં છે અને એ રીતના અન્ય જે શાકભાજીના પદાર્થો છે એમાં પાણી કામ લાગશે.
જો કે સાબરકાંઠાના હાથમતી જળાશય યોજના અંતર્ગત ડાબા કાંઠાની કેનાલ ઉપર સાબરકાંઠા તેમજ મહેસાણા જિલ્લાના પાંચ તાલુકા સુધી પાણી પહોંચતું હોય છે, જેમાં સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ તેમજ ગાંધીનગર, દહેગામના વિવિધ 76 જેટલા ગામડાઓમાં 3500 હેક્ટર જમીન માટે પાણીનો સરળ વિકલ્પો બની રહ્યો છે. જો કે સિંચાઈ વિભાગ દ્વારા વખતે કુલ પાંચ વખત પાણી આપવાના નિર્ણયની સાથોસાથ અત્યારથી જ કેનાલમાં પાણી શરૂ કરાયું છે.
હાલમાં સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોની માગણી હતી પાણી રવિ સિંચન માટે છોડવા માટે, જેથી હાથમતી જળાશય યોજનામાંથી રવિ સિંચન માટે ટોટલ સાબરકાંઠા જિલ્લાના 76 ગામોમાં પ્રાંતિજ તાલુકાના, હિંમતનગર તાલુકાના, દહેગામ તાલુકાના, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અને ગાંધીનગરના ગામોનું સિંચાઈ માટે 3500 હેક્ટર વિસ્તાર માટે પાણી છોડવામાં 20 નવેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે.
કયા તબક્કાવાર પાણી છોડવામાં આવશે?
પાંચ તબક્કાવાર પાણી છોડવાનું આયોજન છે, જે 14 નવેમ્બર, 14 માર્ચ સુધી છોડવામાં આવશે. આગામી
જરૂરિયાત પ્રમાણે છોડશે પાણી?
જરૂરિયાત પ્રમાણે પાણી છોડવામાં આવશે.
કે સિંચાઈ વિભાગ દ્વારા આગામી સમયમાં ખેડૂતોની જરૂરિયાતના સમયે પાણી આપવાની રજૂઆત કરાઈ છે, ત્યારે સિંચાઈ વિભાગનો આ નિર્ણય ખેડૂત આલમ માટે કેટલો સફળ રહે છે તે તો સમય પર જ આધારિત રહેશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.